જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ 17 જૂન 2025ની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતવાસીઓ 72 કલાક માટે તૈયાર રહેજો. ભારેથી ભારે વરસાદ આજે પણ જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર ફરીવાર આજે મેઘતાંડવ પણ જોવા મળી શકે છે. વિસ્તારથી અપડેટ મેળવીશું, કયા કયા ભાગોની અંદર વરસાદની સંભાવના છે, મુશળધાર અતિભારે વરસાદ કયા ભાગોની અંદર જોવા મળશે તેની અપડેટ મેળવીશું. તે ઉપરાંત કચ્છના ભાગો, મધ્ય પૂર્વ, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત આ તમામ ભાગોની અંદર આજે વરસાદની શક્યતાઓ નોંધાઈ રહી છે. તો વિશેષ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. ગુજરાતની અંદર ગઈકાલ દરમિયાન જળપ્રલય જેવી સ્થિતિ જોવા મળી હતી. સૌથી વધુ પાલીતાણામાં 11.5 ઇંચ ધોધમાર વરસાદ નોંધાયો હતો. તે સિવાય જેસર હોય, શિહોર, સાવરકુંડલા સહિતના ભાગોની અંદર 10 ઇંચ સુધીનો વરસાદ પડી ચૂક્યો છે. તેમજ મહુવા, રાજુલા, ઉમરાળા સહિતના ભાગો, અમરેલીમાં 9થી લઈને 7 ઇંચ સુધીના વરસાદો ત્યાં પણ જોવા મળ્યા હતા. તળાજા, લીલિયા, ગારિયાધાર સહિતના ભાગોની અંદર 5થી 6 ઇંચ સુધીના મુશળધાર વરસાદ વરસ્યા હતા. અનેક નદીઓ ગાંડીતુર બની હતી, તેમજ અનેક નદીઓમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ હતી. આજે પણ મિત્રો ગુજરાતવાસીઓ તૈયાર રહેજો. બપોર બાદ વહેલી સવારથી મુશળધાર વરસાદની સંભાવના દેખાઈ રહી છે. ખાસ કરીને સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર સક્રિય છે અને લો પ્રેશર એરિયામાં ફેરવાઈ ચૂકી છે અને ગુજરાતને અત્યારે ધમરોળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર સિસ્ટમની અસરના ભાગરૂપે ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને ગુજરાતની અંદર જળ પ્રલય જેવી સ્થિતિ પણ સર્જાઈ ચૂકી છે. આજે મિત્રો વહેલી સવારથી જ વરસાદની ભારે સંભાવના ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લો, મૂળી એ વિસ્તાર તેમજ બોટાદ, ગઢડા એ વિસ્તારનો સમાવેશ જોવા મળી રહ્યો છે. તેની સાથે મોરબી આવી શકે છે. રાજકોટના પણ અમુક ભાગોની અંદર આજે ભારેથી ભારે વરસાદ પડી શકે છે. તે સિવાય ભાવનગર જિલ્લો, આ સિવાય પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ એટલા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. આજે પણ 5 ઇંચ કરતાં પણ વધુના વરસાદો નોંધાઈ શકે છે. અમુક વિસ્તારની અંદર ગઈકાલની જેમ 10 ઇંચ સુધીના પણ વરસાદો પડી શકે છે. જ્યારે અન્ય વિસ્તાર જેમાં દ્વારકા, જામનગર, મોરબીના ભાગો હોય એની અંદર છૂટાછવાયા ભાગોની અંદર એકલ દોકલ સેન્ટરોની અંદર વાવણી લાયક વરસાદ પણ જોવા મળશે. એ સિવાય કચ્છના રાપર, ગાંધીધામ, નલિયા અને ભુજ આ વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સાબરકાંઠાનો વિસ્તાર, થરાદ, ધાનેરા, દસાડા તેમજ ભાંભર આસપાસના ભાગો, માણસા, કડી તેમજ પાટણ, મહેસાણાના અમુક ભાગોની અંદર આજે સારો વરસાદ થઈ શકે છે. અમદાવાદ, ગાંધીનગર, બાબરા એ વિસ્તાર તેમજ ખેડા ભાગો અને ખંભાત, ધોલેરા, વડોદરા, આણંદ, બોરસદ આ ભાગોની અંદર પણ સારો વરસાદ જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતની અંદર આજે અમુક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે, જેમાં સુરત, વલસાડ, ડાંગ અને ભરૂચ જેવા વિસ્તારોનો સમાવેશ નોંધાઈ શકે છે આ ભાગોની અંદર. ત્યારબાદ છોટાઉદેપુર, નર્મદા, દાહોદ, ગોધરા, મહીસાગર, પંચમહાલ, અરવલ્લી આ ભાગોની અંદર કોઈ કોઈક જગ્યાએ વરસાદી ઝાપટા જોવા મળશે. હાલ મિત્રો ગુજરાતની અંદર આજે અથવા આગામી 12 કલાકની અંદર ચોમાસું હાલ તો પહોંચવા આવ્યું છે અને ગુજરાતના અનેક ભાગોને કવર કરે તેવી સંભાવના રહેલી છે. ચોમાસાની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર ચોમાસાએ ગઈકાલના રોજ દસ્તક આપી દીધી છે. આગળના દિવસોની અંદર આગળના ભાગોને કવર કરે તેવી શક્યતા રહેલી છે. આગામી દિવસોની અંદર હજુ પણ ચોમાસું આ સિસ્ટમ આગળ હાલે એ મુજબ આગળ હાલે ધીરે ધીરે તેવી શક્યતા રહેલી છે. પરંતુ મિત્રો 72 કલાકની અંદર ગુજરાતના અનેક ભાગોની અંદર મેઘતાંડવ યથાવત જોવા મળશે. ત્યારબાદ મિત્રો આવતીકાલે 18 તારીખ દરમિયાન પણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારેથી ભારે વરસાદ પડી શકે છે, જેમાં ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ઉત્તર સૌરાષ્ટ્રનો સમાવેશ નોંધાઈ રહ્યો છે. એ સિવાય મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના અમુક ભાગોની અંદર ભારે વરસાદ પડી શકે છે, જ્યારે પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ વરસાદી માહોલ ત્યાં પણ છવાય તેવી હાલ સંભાવના 18 તારીખ દરમિયાન પણ નોંધાઈ રહી છે. આ રાઉન્ડ મિત્રો 21 તારીખ સુધી અતિભારે વરસાદનો જોવા મળશે. ત્યારબાદ પણ મિત્રો વરસાદી રાઉન્ડ યથાવત ચાલવાનો છે 30 જૂન સુધી. પરંતુ જે બંગાળની ખાડીની નવી સિસ્ટમ આવે છે તેનો લાભ ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વના ભાગો અને કચ્છના ભાગોની અંદર તેના દ્વારા મળશે. એટલે કે કન્ટિન્યુ મિત્રો જેમ ચોમાસું આગળ વધે તેમ વિસ્તારો પણ ધીરે ધીરે આગળ વધતા જશે. આ રાઉન્ડની અંદર પણ જેમ સિસ્ટમ આગળ વધે તેમ અલગ અલગ દિવસો દરમિયાન અલગ અલગ વિસ્તારનો સમાવેશ વરસાદમાં જોવા મળશે. એટલે કોઈ ખેડૂત ભાઈઓને ડરવાની જરૂર નથી. 30 તારીખ સુધીમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારો વાવણીમાં કવર થઈ જાય તેવી હાલ સંભાવના રહેલી છે. તો મિત્રો ગઈકાલની જેમ આજે પણ ગુજરાતની અંદર સિસ્ટમની વધુ અસર નોંધાઈ શકે છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રવાસીઓએ સાવધાન રહેવાની જરૂર છે. સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર વધુ જોવા મળશે. એ સિવાય મધ્ય પૂર્વના ભાગોની અંદર પણ જોર રહી શકે છે. વધુ અપડેટ આગામી દિવસની અંદર જણાવશું.